દર વર્ષે બાવીસ એપ્રિલના રોજ વર્લ્ડ અર્થ ડે તરીકે ઉજવવામાં આવે છે, જેના ભાગરૂપે ડભોઈ સિવિલ કોર્ટ પ્રાંગણમાં અર્થ ડે એટલે કે વિશ્વ પૃથ્વી દિવસની ઉજવણી પ્રસંગે જજ સાહેબ, સરકારી વકીલ અને વકીલો દ્વારા મોટી સંખ્યામાં વૃક્ષારોપણ કરી બર્થડેની ઉજવણી કરવામાં આવી હતી. ડભોઈ સિવિલ કોર્ટે પ્રાંગણમાં અર્થ ડેની ઉજવણી પ્રસંગે એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ જજ સાહેબ એમજી વાઘેલા, પ્રિન્સિપલ સિનિયર સિવિલ જજ શ્રીમતી એન કે ચોકસી, એડિશનલ સિવિલ જજ શ્રીમતી કે એસ ખન્ના, સરકારી વકીલ ચૌહાણ અને વકીલ મંડળના રમેશભાઈ ભટ્ટ, આરીફભાઈ મકરાણી, લતેશભાઈ પટેલ, જાવેદભાઈ પઠાણ, સોએબભાઈ કડિયા વગેરેના હસ્તે વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો, જેમાં મોટી સંખ્યામાં વૃક્ષો રોપવામાં આવ્યા અને તેનું જતન કરવા માટે કાળજી લેવા જણાવ્યું. સાથે સાથે દરેક યુવાનોને એક વૃક્ષ વાવવા અને વાતાવરણમાં હરિયાળી લાવવા આહવાન કરાયું. હાલના તબક્કામાં વૃક્ષોનું નિકંદન થઈ રહ્યું છે અને વધુમાં વધુ લોકો વૃક્ષારોપણ માટે પ્રેરાય તે હેતુથી ડભોઈ કોર્ટે વડીલ વકીલો અને જજ દ્વારા વૃક્ષારોપણ કરાયું. હાલ ઉનાળામાં ખૂબ જ ગરમી પડી રહી છે, તેવામાં વૃક્ષો છાંયડો આપી વાતાવરણમાં ઠંડક પ્રસરાવે, જેથી કરીને લોકો પર્યાવરણમાં પ્રદૂષણ અટકાવવા વધુમાં વધુ વૃક્ષો વાવે તેવી પ્રેરણા આપવામાં આવી હતી.
આજરોજ વર્લ્ડમાં અર્થ ડે છે અને અર્થ ડે નિમિત્તે આજે કોર્ટમાં નામદાર જજ સાહેબશ્રીઓના હસ્તે તેમજ સરકારી વકીલશ્રીના હસ્તે તેમજ એડવોકેટશ્રીના હસ્તે તથા સ્ટાફના હસ્તે વૃક્ષારોપણ કોર્ટમાં કરવામાં આવેલું છે અને આજરોજ એ માટે બધા અમે ભેગા થયેલા છીએ.
આશરે કેટલા વૃક્ષો રોપવામાં આવ્યા છે?
આશરે લગભગ સાત વૃક્ષ વૃક્ષો રોપવામાં આવેલા છે અને જે ઉપયોગી જે સેતુરના ઝાડ છે, જે કે ફળ ફળદાયક છે, એ ઝાડોને અમે આજે અ, રોપા વૃક્ષારોપણ કરેલું છે, જે ભવિષ્યમાં અ, ફાયદાકારક રહેશે.